બોટાદમાં દીકરાના પવિત્ર સંબંધને કલંકિત કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. બોટાદ શહેરમાં બે દિવસ પહેલા સગા દીકરાએ પોતાની જનેતાને ઓશિકાથી ગળું દબાવી હત્યા કરીને આરોપી ફરાર થઈ ગયો હતો. ત્યારે બોટાદ પોલીસે માતાની હત્યા કરનારા કપાતર દીકરાની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પુત્રએ ઓશિકાથી ગળું દબાવીને માતાની હત્યા કરી. બોટાદ શહેરમાં સાળંગપુર રોડ પર આવેલા મોહમ્મદ ગફુલ સોસાયટીમાં માતાની તેના પુત્રએ હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. માતાને આડા સંબંધ હોય તે દીકરાને ખબર પડતા ત્રીસ જૂને રાત્રિના પુત્રએ ઓશિકાથી ગળું દબાવી માતાની હત્યા કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે ખસેડી તપાસ હાથ ધરી હતી અને આરોપીને પકડવા શોધખોળ શરૂ કરતા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા દીકરાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આવેલા મોહમ્મદ ગફુલ સોસાયટીમાં રહેતા અફસાનાબેન ગનીભાઈ પઠાણની ત્રીસ જૂને મોડી રાત્રિના હત્યા થયેલી હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. જેથી ઘટનાની જાણ થતાં બોટાદ પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો. પોલીસે પ્રથમ મૃતક અફસાનાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલે ખસેડેલ અને ત્યારબાદ પોલીસે હત્યા અંગે તપાસ શરૂ કરી હતી. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.